નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જ્યારે આપણે trading કરતા હોય તો આપણે risk management, risk management, risk management એ આપણે બહુ સાંભળેલું છે. યસ, આપણું માથું દુખી જાય અને હું ઘણું બધું કહું છું, સ્ટોપ લોસ રાખજો, એક જ દિવસમાં કેટલો તમે લોસ ભોગવી કરશો એનું ધ્યાન રાખજો, વ્યવસ્થિત એન્ટ્રી કરજો, વ્યવસ્થિત એક્ઝિટ કરજો, રિસ્ક મેનેજમેન્ટ હોવું જોઈએ. રિસ્ક મેનેજમેન્ટવાળા ટ્રેડર બહુ આગળ નીકળી જાવ છે. આપણે હજારો જગ્યાએ તમે આ વસ્તુ સાંભળી હશે, માથાનો દુખાવો થઈ જાય એટલી વાર લોકો રિસ્ક મેનેજમેન્ટની વાત કરતા હોય છે અને આમાં કાંઈ ખોટું બી નથી. પણ આજના વિડીયોમાં આનાથી એકદમ ઓપોઝિટ હું વાત કરવાનો છું અને એક જ ક્વેશ્ચન છે કે તમે રિસ્ક ક્યારે લેશો? હવે આનું મેં એક્ઝામ્પલ સમજાવું કે આ ટોપિક મેં શું કરવા ચૂઝ કર્યો અને જ્યારે હું તમને એવું કહું છું કે રિસ્ક ક્યારે લેશો એનો મતલબ શું છે. ઘણા બધા ટ્રેડર જ્યારે સ્ટોક માર્કેટમાં આવે છે તો એ trading એટલું ડરી ડરીને કરે છે કે જ્યાં ખાસ મોટી મુવમેન્ટ આવવાની હોય, જ્યાં ખાસ આજે એક દિવસનો જે પ્રોફિટ થાય એક મહિના જેટલો બરોબર હોય અથવા તો પંદર દિવસ જેટલો બરોબર હોય, તો ત્યાં જ એ લોકો ડરી જાય છે અને ત્યાં નાનું નાનું trading કરે છે. તો જેટલું જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે રિસ્ક મેનેજ કરીએ, એટલું જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણામાં એટલી કેપેબિલિટી હોવી જોઈએ સાચા સમયે, સાચી જગ્યાએ, સાચી પેટર્નમાં આપણે સારી મુવમેન્ટમાં એક વધારે રિસ્ક લઈને મોટો પ્રોફિટ કમાઈ લઈએ. જો આપણે ડરી ડરીને આખી જિંદગી ટ્રેડ કરશું અને રિસ્ક મેનેજમેન્ટની સાથે એટલો આપણો નાતો ગહેરો જમાવી લેશું કે એનો મિનિંગ એવો થઈ જાય કે રિસ્ક મેનેજમેન્ટ એટલે તો તમે ટ્રેડ જ ન લ્યો, અથવા તો તમે ટ્રેડ લ્યો તો બહુ નાના ટ્રેડ લ્યો, તો એનો કંઈ મિનિંગ નથી. હજી એક ઇન્ટરેસ્ટિંગ એક્ઝામ્પલ આપીને સમજાવું તમને. માની લ્યો કે તમે nifty બેંક nifty માં ઓપ્શન trading કરો છો. સમજવા માટે, સરળતા માટે આપણે સમજી લઈએ કે તમે ઓપ્શન બાઇંગ જ કરો છો, કોલ પુટ બાય કરો છો તમે. હવે માની લ્યો કે એમાં તમે એક પ્રાઇસ એક્શન પેટર્ન ફોલો કરતા હોય, આપણા યુટ્યુબમાંથી તમને ખબર પડી, મારી પાસેથી કે બીજા કોઈ ઉપરથી, એક સરસ મજાની પંદર મિનિટની અમુક એક પ્રાઇસ એક્શન પેટર્ન તમે ફોલો કરો છો અને એ પેટર્નમાં આપણે બેંક nifty માં આપણે કોલ સાઇડ જવાનું છે, એટલી તમને ખબર છે. હવે માની લ્યો કે તમે એક દોઢ વર્ષ trading કરો છો અને તમને ખબર છે કે આ જે પેટર્ન છે એકદમ રિલાયેબલ છે, આમાં કંઈ વાંક કાઢવા જેવો નથી, આપણને મજા આવે છે, બહુ રેરલી સ્ટોપ લોસ હિટ થાય છે. તમે એ પેટર્નમાં ઘણી બધી વખત ટ્રેડ લઈ લીધા છે, તમને ખબર છે કે આ પેટર્નનું લોજિક શું છે, ક્યારે આવે તો કેવી રીતના ઓળખવાની શું છે, entry, exit, profit booking, stop loss તમને બધી ખબર છે. જો તમે કોઈ પણ પેટર્નમાં, કોઈ પણ સેટઅપમાં, કોઈ સ્ટ્રેટેજીમાં તમે અહીં સુધી આવી જાઓ ને, પછી તમારી જવાબદારી શું બને છે ખબર? કે હવે તમે એમાં રિસ્ક લ્યો વધારે. એનો મિનિંગ શું? એનો મિનિંગ એવો નથી કે સરે કીધું તું આંખ ઉપર પટ્ટા બાંધી અને આપણે રિસ્ક લેવાનું, એનો મિનિંગ એ નથી. એનો મિનિંગ એ છે કે જ્યાં તમારી ફાવટ હોય, જ્યાં તમે તમારી જાતને ટેસ્ટ કરી લીધી હોય, રિલાયબિલિટી વધારે છે, ત્યાં હવે લોટ સાઇઝ વધારો અને એ રીતે રિસ્ક લઈ લ્યો કે એમાં પ્રોફિટ વધારે થાય.
તો અત્યાર સુધી તમે બે કે ચાર લોટમાં કરતા, હવે છ, આઠ, દસ, બાર લોટ તમારી કેપિટલ પ્રમાણે કરો, પૈસા બનાવો, કારણ કે હવે વસ્તુ અમે ટેસ્ટ કરી ચૂક્યા છો ઘણી બધી વખત. આ વસ્તુ ઘણા બધા ટ્રેડર્સ નથી કરતા. જો તમારો ડર છે, હવે એ ડર ખોટો છે. હવે અહીંયા પાછું એક ક્રિકેટનું એક્ઝામ્પલ આપું. વારે વારે હું ઘણા બધા વિડીયોમાં ક્રિકેટનું એક્ઝામ્પલ કેમ આપું છું? કારણ કે આપણે સરળતાથી રિલેટ કરી લઈએ. આપણી પાસે ઘણા બધા ઇન્ડિયામાં સારા બેટ્સમેન છે. હવે બેટ્સમેનની અમુક સ્ટ્રેન્થ હોય કે ભાઈ આને ઓફ સાઈડનો બોલ ન અપાયો, આને લેગ સાઈડનો બોલ ન અપાયો, આને મિડમાં ન આપતા હો, આને યોર્કર ન આપતા હો. કેમ? કારણ કે આ માણસની તો ફાવટ છે, જો લેગમાં બોલ આપ્યો તો આ માણસની ફોર અને સિક્સ તો પાકી છે. આવું હોય ને, આપણે આવું ગલી ક્રિકેટમાં બોલતા હોય. અને જેની ઘણીવાર લેગમાં ફાવટ હોય એની ઓફ સાઈડ એટલી ફાવટ ન હોય, એટલે ઓફ સાઈડના બોલ આપીને સ્ટમ્પ આઉટ કરાવી દે કે તો ઓફ સાઈડમાં કેચ જતો રહે, એવું બધું હોય ને, કારણ કે ત્યાં વીકનેસ છે ઘણા બધા લોકોની. તો જ્યાં તમારી ફાવટ છે કે લેગ સાઈડના બોલમાં આપણે ફાવટ છે, આપણે ચોખ્ખો ચોખ્ખો તો મારી જ દઈશું આમાં. એવી રીતના તમને nifty, bank Nifty, intraday, swing trading, હેજિંગમાં ગમે ત્યાં જેમાં ફાવટ છે, જેમાં તમે વારે વારે ટ્રેડ કરી અને તમે થોડાક એક્સપર્ટ બની ગયા છો, ડર ઘણો બધો જતો રહ્યો છે, ત્યાં હું તમને ચેલેન્જ કરું છું કે હવે તમે લોટ સાઇઝ વધારો, હવે તમે થોડીક એ રીતે રિસ્ક લ્યો. આ રિસ્ક એ હજી કેલ્ક્યુલેટેડ છે. કેમ? હું તમને એવું નથી કહેતો કે તમે સ્ટોપ લોસ મોટો કરી દો, તમે રૂલ્સ બ્રેક કરો, બધું સેમ જ છે. હું ખાલી એમ જ કહું છું કે તમે લોટ સાઇઝ વધારો, થોડી કેપિટલ વધારે નાખો, તો પર્સન્ટેજ પ્રમાણે તો સેમ જ પ્રોફિટ થશે, પણ પ્રોફિટ વધી જશે. આપણે એવું નથી કહેતા કે પર્સન્ટેજ પ્રમાણે આપણે વીસના બસો ટકા કરવા. આમ જોવા જઈએ તો કેપિટલ પ્રમાણે પર્સન્ટેજ બી સેમ જ આવશે, પણ વધુ કેપિટલ પર આપણે વધુ પૈસા કમાઈ લીધા એ જ ટ્રેડમાંથી. તો જ્યારે જ્યારે જ્યાં જ્યાં રિસ્ક લેવાનું હોય તે તમે હવે રિસ્ક લેવા માંડો. હવે એક સાઈડ બેસી નાના નાના ટ્રેડ લઈ હજી ડરી ડરીને જીવશો ને તો તમે મોટા પ્રોફિટ નહીં કમાઈ શકો. જો શેર બજારમાં અપર સાઈડ કોઈ લિમિટ નથી કે કેટલા પૈસા કમાઈ શકો. ઘણી વખત nifty અને બેંક nifty માં એવી પેટર્ન હોય છે કે જે મહિનામાં એકવાર આવશે, પણ એમાં એટલો સરસ પ્રોફિટ બનાવી દે ને કે સવારથી બપોર સુધી એક જ ડિરેક્શનમાં અપ કાં તો ડાઉન જશે, ચારસો, પાંચસો, છસો, સાતસો પોઈન્ટ ચાર્ટ ઉપર બતાવશે. ભલે તમે એટીએમમાં હોય બસો પોઈન્ટ, અઢીસો પોઈન્ટ તમે એમાં સ્કોર કરી શકો છો, તમે ઇનિશિયલી એન્ટર થઈ ગયા હોય તો. તમને એવું લાગશે કે સર તમે બહુ થિયોરેટિકલ વાત કરો છો, પણ નહીં, આવા વિડીયો મૂકેલા છે. અને જે લોકો પ્રોફેશનલ ટ્રેડર છે એને પૂછજો, મહિનામાં nifty બેંક nifty માં એવી એક એક પેટર્ન આવતી હોય છે કે જેમાં બહુ મોટો ટ્રેડ મળે, સારો મળે, એમાં અર્લી એન્ટ્રી થઈ ગયા હોય, થોડોક આપણા ઉપર કોન્ફિડન્સ હોય, બધું ટેસ્ટ કરી લીધું હોય ને, તો બહુ મોટો પ્રોફિટ બને. અને એવા મોટા પ્રોફિટ વર્ષમાં થઈ જાય ને તો નાના નાના લોસથી આપણને કંઈ ચિંતા ન હોય, આપણામાં કોન્ફિડન્સ આવે, આપણે હજી સારા ટ્રેડ આપણે લઈ શકીએ. તો રિસ્ક લ્યો, અને રિસ્ક લેવાની રીત છે, દર વખતે રિસ્ક મેનેજ મેનેજ કરવામાં બહુ મેનેજ મેનેજ કરશો તો તમે પૈસા નહીં કમાઈ શકો. આનાથી વધારે બી હજી ઘણું બધું આપણે ટેકનિક સમજાવી શકીએ, પણ હું સમજાવીશ નહીં, એ થોડુંક હજી વધારે રિસ્કી થઈ જશે. પણ આ વિડીયોનો કહેવાનો મતલબ એ જ કે જેટલું જ રિસ્ક મેનેજમેન્ટ જરૂરી છે એટલું જ રિસ્ક લેવું બી જરૂરી છે. રિયલ લાઈફમાં બી જો આપણે રિસ્ક નહીં લઈ તો જે જોબમાં જેટલી સેલરી કોઈક આપે છે એના ઉપર ડિપેન્ડ રહી જશું, મોંઘવારી તો આસમાન છૂ જશે, બરોબર છે, આપણે પાછળ રહી જશું. રિસ્ક તો લેવું પડે, ભલે આપણે પડીએ આથડીએ, પણ રિસ્ક લેવું પડે. અને સ્ટોક માર્કેટમાં તો આપણે રિસ્ક મેનેજ કરીને બી રિસ્ક વધારે લઈ શકીએ, બરોબર? તો ઇન્સાઇટ તમને કેવી લાગી આના ઉપર એક્સપેરિમેન્ટ કરો, તમે આને ઇમ્પ્લિમેન્ટેશનમાં મૂકો, હજી કોન્ફિડન્સ વધારો, મજા આવશે. મને ફીડબેક આપજો, આપણી એપ ડાઉનલોડ કરી લેજો, બહુ મજા આવશે. મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી wish you lots of love and happiness. Thank you, thank you very much.